ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 10મો ઉત્તરાર્ધ adhyay ૭૯મો. બલવલનો ઉદ્ધાર અને બલરામજીની તીર્થયાત્રા. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, પર્વનો દિવસ આવ્યો. તે દિવસે ભયંકર મોટી આંધીનું તોફાન શરૂ થયું. ધૂળની વર્ષા થવા લાગી અને ચારે બાજુથી પરુની દુર્ગંધ આવવા લાગી. ત્યાર પછી યજ્ઞશાળામાં બલવલ દાનવે મલમૂત્ર વગેરે અપવિત્ર પદાર્થોની વર્ષા કરી. ત્યાર પછી હાથમાં ત્રિશૂળ લઈને તે પોતે દેખાયો. તે શરીરે બહુ શ્યામ કાજળના ઢગલા જેવો હતો. તેના કેસ, દાઢી, મૂછ તપાવેલા તાંબા જેવા લાલ લાલ હતા. મોટી મોટી દાઢો અને ભ્રકુટીના કારણે તેનું મોઢું અતિ ભયંકર લાગતું હતું. તેને જોઈને ભગવાન બલરામજીએ શત્રુ સેનાનો નાશ કરનારું મૂષળ અને દૈત્યને ચીરી ફાડી નાખનારા હળનું સ્મરણ કર્યું. તેમનું સ્મરણ કરતાં જ તે બંને શસ્ત્રો તુરંત જ ત્યાં આવી પહોંચ્યા. બલરામજીએ આકાશમાં વિચરનાર બલવલ દૈત્યને પોતાના હળના અગ્રભાગથી ખેંચીને તે બ્રહ્મદ્રોહીના માથા પર બહુ જ ક્રોધ કરીને જોરથી મૂસળ ફટકાર્યું, જેથી તેનું લલાટ ફાટી ગયું અને તે લોહી ઓકતો રહીને આર્તનાદે પોકાર કરતો બરાબર વજ્રથી તોડી પાડેલા પર્વતની જેમ ધરતી પર પડી ગયો. નૈમિષારણ્યવાસી મહાભાગ્યવાન મુનિઓએ બલરામજીની સ્તુતિ કરી, ક્યારે વ્યર્થ ન જનારા આશીર્વાદ આપ્યા અને દેવતાઓ જેમ ઇન્દ્રનો અભિષેક કરે છે તેમ ઋષિઓએ તેમનો અભિષેક કર્યો. ત્યાર પછી ઋષિઓએ બલરામજીને દિવ્ય વસ્ત્ર, આભૂષણો તથા એક એવી વૈજયંતી માળા પણ આપી જે સૌંદર્યનો આશ્રય અને ક્યારેય મુરઝાઈ જાય નહીં એવા કમળ પુષ્પોની હતી. ત્યારબાદ નૈમિષારણ્યવાસી ઋષિઓની વિદાય લઈને બલરામજી બ્રાહ્મણો સાથે કૌશિકી નદીના તટ પર આવ્યા. ત્યાં સ્નાન કરીને તેઓ જ્યાંથી સરયુ નદી નીકળી છે તે સરોવર પર ગયા. ત્યાંથી સરયુના કિનારે કિનારે ચાલવા લાગ્યા. પછી ત્યાંથી પ્રયાગ આવ્યા અને ત્યાં સ્નાન તથા દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓનું તર્પણ વગેરે કરીને પુલહાશ્રમ ગયા. ત્યાંથી ગંડકી, ગોમતી તથા વિપાસા નદીઓમાં સ્નાન કરીને શોણ નદના કિનારે જઈ સ્નાન કર્યું. ત્યાંથી ગયા ક્ષેત્રમાં જઈને પિતૃઓનું વસુદેવજીની આજ્ઞા અનુસાર પૂજન યજન કર્યું. પછી ગંગાસાગર સંગમ પર ગયા, ત્યાં પણ સ્નાન કર્યું. પછી તીર્થાદિ કૃત્યોથી નિવૃત્ત થઈને મહેન્દ્ર પર્વત પર ગયા. ત્યાં પરશુરામજીના દર્શન અને અભિવાદન કર્યા. ત્યારબાદ સપ્ત ગોદાવરી, વેણા, પંપા અને ભીમરથી વગેરેમાં સ્નાન કરીને સ્વામી કાર્તિકેયજીના દર્શન કરવા માટે ગયા તથા ત્યાંથી મહાદેવજીના નિવાસસ્થાન શ્રીશૈલમ તીર્થ પર પહોંચ્યા. ત્યાર પછી બલરામજીએ દ્રવિડ દેશના પરમ પુણ્યમય સ્થાન વેંકટાચલ એટલે કે બાલાજીના દર્શન કર્યા અને ત્યાંથી તેઓ કામાક્ષી, શિવકાંચી, વિષ્ણુકાંચી થઈને તથા શ્રેષ્ઠ નદી કાવેરીમાં સ્નાન કરીને પુણ્યમય શ્રીરંગ ક્ષેત્રમાં પહોંચ્યા. શ્રીરંગમાં bhagvan vishnu સદા બિરાજે છે.
ત્યાંથી તેમણે vishnu ભગવાનના ક્ષેત્ર ઋષભ પર્વત, દક્ષિણ મથુરા વગેરે તથા મોટા મોટા પાપોનો નાશ કરનાર સેતુબંધની યાત્રા કરી. ત્યાં બલરામજીએ બ્રાહ્મણોને 10,000 ગાયોનું દાન આપ્યું. પછી ત્યાંથી કૃતમાલા અને તામ્રપર્ણી નદીઓમાં સ્નાન કરીને મલપર્વત પર ગયા. ત્યાં પર્વત 7 કુલ પર્વતોમાંનો એક છે. ત્યાં બિરાજી રહેલા અગત્ય મુનિને તેમણે નમસ્કાર અને અભિવાદન કર્યું. અગત્યજી પાસેથી આશીર્વાદ અને અનુમતિ લઈને બલરામજીએ દક્ષિણ સમુદ્રની યાત્રા કરી. ત્યાં તેમણે દુર્ગાદેવીના કન્યાકુમારીના રૂપમાં દર્શન કર્યા. ત્યાર પછી તેઓ ફાલ્ગુન તીર્થ, અનંત શયન ક્ષેત્રમાં ગયા અને ત્યાંના સર્વશ્રેષ્ઠ પંચાપસરસ તીર્થમાં સ્નાન કર્યું. તે તીર્થમાં હંમેશા bhagvan vishnu સાક્ષાત બિરાજે છે. બલરામજીએ આ ક્ષેત્રમાં પણ 10,000 ગાયોનું દાન આપ્યું. હવે ભગવાન બલરામજી ત્યાંથી કેરળ અને ત્રિગર્ત પ્રદેશોમાં થઈને ભગવાન શંકરજીના ક્ષેત્ર ગોકર્ણ તીર્થમાં આવ્યા. ભગવાન શંકર અહીં સર્વકાળ બિરાજે છે. ત્યાંથી જળથી ઘેરાયેલા દ્વીપ નિવાસી આર્યાદેવીના દર્શન કરવા ગયા અને પછી ત્યાંથી સુરપારક ક્ષેત્રની યાત્રા કરી. ત્યાંથી તાપી, પયોષ્ણી અને નિર્વિંધ્યા નદીઓમાં સ્નાન કરી તેઓ દંડકારણ્યમાં આવ્યા. ત્યાંથી નર્મદા કિનારે આવ્યા. પરીક્ષિત, આ પવિત્ર નદીના તટે જ માહિષ્મતીપુરી છે. ત્યાં મનુતીર્થમાં સ્નાન કરીને તેઓ પાછા પ્રભાસ ક્ષેત્રમાં આવી ગયા. ત્યાં તેમણે બ્રાહ્મણો પાસેથી સાંભળ્યું કે કૌરવો પાંડવોના યુદ્ધમાં મોટાભાગના ક્ષત્રિયોનો સંહાર થઈ ગયો. તેમણે એવો અનુભવ કર્યો કે હવે પૃથ્વીનો બહુ મોટો ભાર ઉતરી ગયો. જે દિવસે રણભૂમિમાં ભીમસેન અને દુર્યોધન ગદાયુદ્ધ કરી રહ્યા હતા તે દિવસે બલરામજી તેમને રોકવા માટે કુરુક્ષેત્ર જઈ પહોંચ્યા. મહારાજ યુધિષ્ઠિર, નકુલ, સહદેવ, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુને બલરામજીને જોઈને પ્રણામ કર્યા અને મૌન રહ્યા. તેઓને ડર હતો કે ખબર નહીં શું કહેવા માટે અહીં પધાર્યા છે. તે વખતે ભીમસેન અને દુર્યોધન બંને હાથમાં ગદા લઈને એકબીજાને જીતવા માટે ક્રોધપૂર્વક જાત જાતના દાવપેચ બદલી રહ્યા હતા. તેમને જોઈને બલરામજીએ કહ્યું, રાજા દુર્યોધન અને ભીમસેન, તમે બંને વીર છો. તમારા બંનેમાં બળ પરાક્રમ પણ સમાન છે. હું એવું સમજુ છું કે ભીમસેનમાં બળ વધારે છે અને દુર્યોધને ગદાયુદ્ધનું જ્ઞાન વધારે પ્રાપ્ત કર્યું છે. તેથી તમારા જેવા સમાન બળ ધરાવનારાઓમાંથી કોઈનો જય પરાજય થાય એવું દેખાતું નથી. તેથી તમે લોકો વ્યર્થ યુદ્ધ ન કરો. હવે આ યુદ્ધ બંધ કરી દો. પરીક્ષિત, બલરામજીની વાત બંને માટે હિતકર હતી, પરંતુ તે બંને વચ્ચે વેરભાવ એટલો સુદૃઢ થઈ ગયો હતો કે તેમણે બલરામજીની વાત ન માની. તેઓ એકબીજાના કટુવચનો અને દુર્વ્યવહારોનું સ્મરણ કરીને ઉન્મત્ત જેવા થઈ ગયા હતા. ભગવાન બલરામજીએ નિશ્ચય કર્યો કે એમનું પ્રારબ્ધ જ આવું છે, તેથી તેના વિશે વિશેષ આગ્રહ ન કરીને તેઓ પાછા દ્વારકા ચાલ્યા ગયા. દ્વારકામાં ઉગ્રસેન વગેરે ગુરુજનો તથા અન્ય સંબંધીઓએ બહુ પ્રેમથી આગળ આવીને તેમનું સ્વાગત કર્યું. ત્યાંથી બલરામજી ફરી નૈમિષારણ્યમાં ગયા.
ત્યાં ઋષિઓએ વિરોધ ભાવથી અર્થાત યુદ્ધ વગેરેથી નિવૃત્ત બલરામજી દ્વારા બહુ પ્રેમથી બધા પ્રકારના યજ્ઞો કરાવ્યા. પરીક્ષિત, સાચું પૂછો તો જેટલા પણ યજ્ઞો છે તે બધા બલરામજીના અંગ જ છે. તેથી તેમનું આ યજ્ઞોનું અનુષ્ઠાન લોકસંગ્રહ માટે જ હતું. સર્વસમર્થ ભગવાન બલરામજીએ તે ઋષિઓને વિશુદ્ધ તત્વજ્ઞાનનો ઉપદેશ આપ્યો. તેથી તે લોકો આ સંપૂર્ણ વિશ્વને પોતાનામાં અને પોતાને સમસ્ત વિશ્વમાં અનુભવ કરવા લાગ્યા. ત્યાર પછી બલરામજીએ પોતાના પત્ની રેવતીજી સાથે યજ્ઞાંત સ્નાન કર્યું અને સુંદર સુંદર વસ્ત્ર તથા આભૂષણો પહેરીને પોતાના સ્વજનો સંબંધીઓની સાથે ચંદ્રિકા અને નક્ષત્રોની સાથે ચંદ્રમાની જેમ શોભવા લાગ્યા. પરીક્ષિત, ભગવાન બલરામજી સ્વયં અનંત છે. તેમનું સ્વરૂપ મન અને વાણીથી પર છે. તેમણે લીલા માટે જ આ મનુષ્યના જેવું શરીર ગ્રહણ કર્યું છે. તે બળશાળી બલરામજીના આવા આવા અપાર ચરિત્રો છે. જે મનુષ્ય અનંત સર્વવ્યાપક અદ્ભુત કર્મ કરનાર ભગવાન બલરામજીના ચરિત્રોનું સવાર સાંજ સ્મરણ કરશે તે ભગવાનનો અત્યંત પ્રિય બની જશે. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાય દસમ સ્કંધે ઉત્તરાર્ધે બલદેવ તીર્થયાત્રા નિરૂપણમ નામૈકોનાશીતિતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત બલદેવજીની તીર્થયાત્રાનું નિરૂપણ નામનો 79મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.